તો જવાનું છે આપણે?
જવું બાર.
બાર એટલે ફઈના એ જવાનું ખબર છે ને આજ?
ઓહો ફાઈનલ.
રાતે ફોન આવ્યો તો જવાનું છે.
ઓહો.
બતામ. અને તમારે ખાવાનું પાછું અમારું બનાવ્યું.
તાર નહીં બનાવી, તમારે ખાવાની વાત કરો છો.
ઓ નહીં, પછી આ તો એવું ના થાય કે એ તો ખાઈને
હા તો
તાર ભાભીને અલગ સબ્જી
આવજે.
વિશ્વા નહીં હોવાનો, વિશ્વા નહીં,
બનાવે છે.
ઓ.
બિલકુલ વિશ્વા નહીં.
હા.
ના કરાય વય આઈને જ ખાઓ.
ઓ એમ ખાવું તો ખાલી આટી.
તમે હેરાન તો ચાલે. શું કહો નહીં?
અમે કદી હેરાન નહીં થતો નહીં.
ના ના, ઈવન તો આપે હેરાન કરે.
હેરાન તો ચાલે. હા, મને કશાના પેટનો મને કોઈનો રાખ્યો નહીં, એટલે કોઈ ખાવાનું બનાવો. બટાકો, રીંગણ, તેલ આમ.
તો એમ કરીએ, હોટલથી હું જઈને લઈ આવું પાર્સલ.
હા
હોટલ બોટલ નહીં કરો, એક કામ કરી આપણે ટોમેટાની ચટણી બનાવો.
ટોમેટો લાવવો પડશે.
હા, ટોમેટા ચટણી બરાબર છે.
હા
તો બનાવી દઈએ, ઘેર બધું પણ ખાલી ટોમેટો લાવવાનો.
હા હા, તો લેતા આવો ટોમેટો, પણ ચટણી બનાવી દો.
ટોમેટો ચટણી બનાવીએ બરાબર. એક કોમ કરી જ બનાવો ટોમેટા ચટણી.
હવે પછી ત્યાં શાક ના જો,
વાત કરતા
હા,
ચટણી જુદી કે સબ્જી જુદી છે.
પણ રોટલા બાજરી ના છે ને, ડબલ ડબલ હોતું છે.
બધું ડબલ ડબલ હોય.
એમ તો નહીં રાહ કશું નહીં બનાવો. એટલે આ હોય
લાવીએ શાકભાજી બધું મિક્સમાં બનાવી. અમે તકો બધી હું બનાવું તો તકો જ બનાવી દે છે.
હમ.
નહીં ચાલે?
હા હા, તકો બના ચાલે.
રોટલી બનાવે, શાક બનાવી દે એક દાડો. ભાભી, અને તમારા પરિવાર તો મેળી જાણા તઈ.
હમ. હા હા, એ જો સોનતુ.
સોનતું હો.
ના પાડે ફોન તો બા.
સોનતુભાઈ વડના ગઈ આજે મોબાઈલ વોશ કરાવી જાય ભાભી.
મોબાઈલ વસ કરા ગયા છે.
ચમ એમ બગડ્યો
મોબાઈલ બગડે નહીં?
હોવે.
છે એટલે ના.
હા, એ તો ખોળાનો હવે લઈ જતા ઘેર ખોળા તા અમે નીચેના કામ કરતા હતા બધું.
તું ચમ નહીં હાલતો?
કેન ચાલે છે ઊભા હું કેન જાગે છે અને તું મોબાઈલ ફેદી એમ ને.
મોબાઈલ ફેંકતો હોઈએ.
હા, અલે ક્યાં જાગી એટલે. હા હા હા, જો હશે જાગી ગયો, જાગી ગયો, જાગી ગયો.
છીએ મારા ભાઈના ઘરે જઈએ છીએ. જોઈ લ્યો, આ ખોડિયારમાંનું મંદિર.
તમાકુ વાઈ છે આખું ખેતર, મોટી મોટી તમાકુ થઈ છે.
ફુવાના ભાઈના ઘરેથી નીકળી ગયા. ચમકાવા શાકભાજી એમને આલી હતી, જો થેલી પડી આલી છે. કિરણ બાઈક ચલાવવા છે. ચલો ગાઈસ, સુલીપુરથી નીકળી ગયા, હવે જઈએ છીએ ઘેર. હવે એ તો બધું કોમ હતું એ બધું પતાવી દીધું. ભાઈ ફુવારો ભેગા થઈ ગયા, હવે ઘેર હેડે.
ઘેર પહોંચી ગયા ફાઇનલ.
ઘેર પહોંચી ગયા અને શું બનાવી દો?
દાળ ઢોકળી.
હા,
એ ઢાઢ ઢોકળો ને ભૂખડો ખો. આ શાકભાજી આલી ફુવાય હોય.
ફુવાઈ દે શાકભાજી છે એટલે આખો ઠેલો પડી આલી જોઈએ. એકાન એવો વિડીયો બનાવવાનો હતો પણ મહેમાન વધારે હતો એટલે ના બનાવી નહીં તમે.
અને તું
શાકભાજી કેટલી આલી? એ દગા પેલું આપણે ભટાલે ખબર છે ને, તો એનું ભરતું બનાવી મજા આવી જાય.
ઓવા. હા, તે ભરતું તને ફાવ?
હો, મને તો ફાવે જ ભરતું બનાવતા.
હોટલનો પાછો તું જૂનો કારીગર એ ખરો કે યાર? એટલે હા, તું કારીગર ખરો એટલે તું ભરતું એ બનાવ, સંભાળીએ બનાવ, તારો બીજું શું કોમ છે ઘેર બેઠા?
કારીગરને પણ મને ભરતું ફાવે છે.
હા.
કેટલી શાકભાજી આલી ફુવાઈ?
પાલક શું ભટા રીંગણ.
હમ.
મેથી.
પાલક, મેથી, રીંગણે આપ્યો, આખો ઠેલો ભરી આપ્યો.
રીંગણ. ભટા કાળા રીંગણ.
આ જો જ્યાં મોબાઈલ લઈ લીધો મારા પાસે.
ફોન લઈ લીધો હતો.
હમ.
મારા પાસે મોબાઈલ લઈ લીધો.
અરે ગોલું મોલું, શું ફોન લઈ લીધો?
એને જુઓ તો આઈ.
હોય આટલી બધી પોત દાડા તો ચાલશે, પછી થોડું સોનતું બની આપવી પડશે કે એવાની થોડું, એટલે આટલી બધી તો ત્યાં પરી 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 બગડી જાય.
હાલવાય છે તે આવશે કાલ દેવશે.
હા, હમણાં વધાવશે એટલે હાલ દઈએ. એવાના જોઈએ કેટલી બધી શાકભાજી આલી છે ફુવાઈ ભાઈ. અરે એકનો આલ્યો. જે કેટલી વાર છે?
તૈયાર થઈ ગયું હું તો.
તૈયાર થઈ ગયા? હા, તો હું એ તૈયાર થાઉં. ચેર અમે જઈએ ત્યાં, બરાબર? કાલ સવારે પાછો રિટર્ન.
કાલે વારે તો અહીં.
હા, કાલ સવારે હતો એની રિટર્ન કાલે થઈ જાવ.
ટાઈમ.
અમે બાધા જે બાકી છે ને એ ભાઈના બાધા કહીને અને આવતા રહીએ, બરાબર? સુલતાનપુર જઈને.
હા.
ચલો, એ આવવાનું નહીં તારા?
એટલે ટીવી જોઈ, ટીવી લેતા જાવ ગાડી.
ટીવી જોઈએ ને?
જો જોઈ ને.
હવે ટીવી જ જોવે છે ને.
બે તાર ટીવી લઈ જાય છે.
એટલે આપણે બાધા કહીને આવતા રહીએ, બરાબર ને કાલે? ગાઈસ, અમે જઈએ ત્યાં સુલતાનપુર, બાધા કરવા બાકી છે અમારા રિયાનના. હવા મહિના ઉપર થઈ ગયું છે, એટલે બાધા કરીએ સુલતાનપુર જઈને. અમે જઈએ, હેરો ના કરતો પાછું કીધું ઘેર હો. લડો ટીનો, લડો લડો.
આવજો, મને એકલું મૂકી પણ ચાલતો એરો મેં.
લે તાન જઈએ જઈએ તાન હો.
સારું.
એટલે બાઇક લઈને જઈએ રહીએ અને તે પર વડનગરથી તું રિક્ષામાં બેસી જાય, હું બાઇક લઈને પાછા પાછા રહું, બરાબર ને?
હા.
વતી વડનગર ઉડી જઈએ.